રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પ્રાથમિક શાળાના HTAT મુખ્ય શિક્ષકની બદલીના નિયમોમાં ફેરફારની જાહેરાત કરી છે. Godhra ખાતે યોજાયેલી જિલ્લા સંકલન સમિતિની બેઠક બાદ પત્રકાર પરિષદ યોજી આ અંગે જાહેરાત કરવામાં આવી હતી. આ અંગે મુખ્ય શિક્ષકો દ્વારા બે હજાર બારથી માંગ કરી રહ્યા હતા, પરંતુ રાજ્ય સરકાર દ્વારા આ માંગ સ્વીકારવામાં નહોતી આવી. ત્યારબાદ હવે HTATના શિક્ષક સંગઠન દ્વારા નિર્ણયને આવકારવામાં આવ્યો છે. સંગઠન દ્વારા એકબીજાને મીઠાઈ ખવડાવી આ નિર્ણયની ઉજવણી કરવામાં આવી હતી, તેમજ શિક્ષણ મંત્રીનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
સૌને મારા નમસ્કાર. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે અને ગુરુ પૂર્ણિમાના આગળના દિવસે અમારા સન્માનીય ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વમાં ઘણા વર્ષોથી જે HTAT મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જે બાકી હતા એ એમના માર્ગદર્શન હેઠળ બનાવ્યા અને એની જાહેરાત આજે આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે. મારા ગુજરાતના આચાર્ય શ્રીઓ અને ગુરુદેવોને ગુજરાત સરકાર તરફથી અમે સપ્રેમ ભેટ આપીએ છીએ. રાજ્ય સરકારનો HTAT મુખ્ય શિક્ષકો માટે આ સંવેદનશીલ નિર્ણય લાંબા સમયથી બદલીના નિયમોની પ્રતીક્ષા કરી રહેલા અમારા HTAT મુખ્ય શિક્ષકોના વિશાળ હિતમાં રાજ્ય સરકાર દ્વારા એના નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને મને આનંદ એ બાબતનો છે કે અમારા ગુરુજનોની જે આ પ્રતીક્ષા જે હતી, ઇંતજાર હતો, એ આજે પૂર્ણ થયો છે. શિક્ષણ વિભાગના બાવીસ છ બે હજાર અગિયારના ઠરાવથી આરટીઈ એક્ટ બે હજાર નવ જે આવ્યો અને એનો અમલ થયો પૂરા દેશમાં, અને એ સમયે HTAT મુખ્ય શિક્ષક નવી કેડર ઊભી કરવામાં આવેલ હતી અને HTAT મુખ્ય શિક્ષકની ભરતી કરવામાં આવી. સમયાંતરે બે હજાર બાર, ચૌદ, પંદર જે કંઈ ભરતીઓ થઈ અને બદલી ભરતીઓ થઈ અને HTAT શિક્ષક મિત્રોએ કામગીરી પણ સારી પૂરા ગુજરાતમાં કરી, પણ તેઓની બદલી માટેના કોઈ નિયમો અમલમાં આવ્યા નહોતા અને એ તબક્કાવાર જે ડિલે થયું, પણ આટલા વર્ષો પછી આપણે આ નિયમો આજે જાહેર કરીએ છીએ. અને એમાં જે કંઈ બદલીના નિયમો, બદલી, બઢતી, જિલ્લા ફેર, તાલુકા ફેર, એ બધી જ એના નિયમો જે જેનો ઠરાવ પ્રસિદ્ધ કર્યો છે એ આપને ગૂગલ પર, નેટ પરથી મળશે. પણ મારે આપના માધ્યમથી મારા શિક્ષણ વિભાગના તમામ મિત્રોની જે તમામ માન્ય સંઘોએ આની રજૂઆત કરી હતી, HTATના મિત્રોએ રજૂઆત કરી હતી અને વ્યક્તિગત હું પણ શિક્ષણ સાથે જોડાયેલો હતો, એટલે આ પ્રશ્ન સાથે હું પણ સંવેદનાથી જોડાયેલો હતો અને મેં પણ પછી મારા હસ્તે આજે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ, મારા શિક્ષણ વિભાગના તમામ કર્મચારી મિત્રોના માર્ગદર્શન હેઠળ અને બધાના સલાહ સૂચન લઈને અમારી કમિટી બનાવીને જે નિયમો બનાવ્યા છે અને આજે અમારા શિક્ષક શિક્ષક મિત્રોને, મુખ્ય શિક્ષક મિત્રોને અમે અર્પણ કરીએ છીએ અને હું એમને હું શુભેચ્છા પાઠવું છું. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમાની પણ ઢેર સારી શુભકામના પાઠવું છું. આપણે બધા સાથે મળીને વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં બધા જોડાઈએ એ જ મારી શુભેચ્છા.